Patan શહેરના મઠવાસ પ્રજાપતિ યુવક મંડળ દ્વારા અષાઢ મહિનામાં છેલ્લા વીસ વર્ષથી નીકળતા પાટણથી શંખલપુર બહુચરાજી માતાજીના પગપાળા સંઘનું ચાલુ સાલે પણ ભક્તિમય માહોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. શનિવારે મઠવાસ પ્રજાપતિ યુવક મંડળના આ પગપાળા યાત્રા સંઘનું પાટણના પનોતા પુત્ર અને હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ, શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પદ્મનાભ મંદિરના ટ્રસ્ટી યશપાલ સ્વામી, દશરથભાઈ પ્રજાપતિ, શાંતિભાઈ સ્વામી, કમલેશભાઈ કેનેડાવાળા, નીરુભાઈ પ્રજાપતિ, ખન્નાભાઈ, અરવિંદભાઈ પ્રજાપતિ સહિત પાટણ પ્રજાપતિ સમાજના આગેવાનોની વિશાળ ઉપસ્થિતિમાં માતાજીની આરતી ઉતારી બોલ મારી બહુચર જય જય બહુચરના ગગનભેદી નાદ સાથે અબીલ ગુલાલની છોડો વચ્ચે ફટાકડાની આતશબાજી અને ભક્તિ સંગીતના સુરો સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. છેલ્લા વીસ વર્ષથી મઠવાસ પ્રજાપતિ યુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવતા આ પદયાત્રા સંઘમાં ચાલુ સાલે સોથી વધુ પદયાત્રીઓ જોડાયા હોવાનું અને પદયાત્રીઓને પદયાત્રાના માર્ગ પર કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ઊભી ન થાય તે માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી હોવાનું મંડળના સેવક મુકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.